સોમનાથ સોસાયટીમાં વાહનોમાં તોડફોડ કરી ધમકી આપનાર પાંચ ઈસમોને પોલીસે ઝડપી લીધા. સોમનાથ રેસિડેન્સીમાં રહેતા પ્રતિકભાઈ ઉર્ફે લાલો રમેશભાઈ પરમાર પચીસ વારિયા વિસ્તારમાં હોળીના દિવસે ગયા હતા, ત્યારે કોઈ બે ઈસમો સાથે બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી પ્રતિકભાઈના ઘર ઉપર જયેશ ઉર્ફે આપા બાબાભાઈ માયડા, પ્રકાશભાઈ ગોકુળભાઈ ડબુલ તેમજ કૌશિકભાઈ ઉર્ફે ઝીણો ગોકુળભાઈ ડુબુલ તેમજ દર્શનભાઈ ભરતભાઈ ગજ્જર, સંતોષભાઈ નટુભાઈ સોલંકી અને હાર્દિકભાઈ નરેશભાઈ ડાભીએ તોડફોડ કરી ગાડીમાં નુકસાન કર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે અનુસંધાને પોલીસે તમામ આરોપીઓને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.